માં બિચારી છે ઉધી.
કેમ રીસાઈ ગયું? હા, શું થયું? કેમ ડરી ગયું છે?
ખાલી અત્યારે ઊભી ઊભી શું દેખાતો?
હા, શું થયું? કેમ ગભરાઈ ગઈ? હે?
એ હમણાં હું લઈ.
હેલો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું. સવાર પડી ગઈ અને સવાર સવારમાં અમે બેસી ગયા ચા નાસ્તો કરવા. ગરમ ભાખરી, ડીંગુબેન દૂધ પીવે છે. અને આજે તો વહેલા વહેલા રસોઈની તૈયારી કરી દીધી. દહીં જમાવાનું છે ભાઈ, કાલે બનાવવાનો છે શ્રીખંડ. અને ગઈકાલે બજારમાંથી આ સામાન બધો લાવેલો પડ્યો છે, ભરવાનો છે, પણ યાર ખબર નથી પડતી શેમાં ભરું. બધા ડબ્બા ફૂલ થઈ ગયા છે યાર, શું કરું, શેમાં ભરું યાર.
साला ये दुख का खत्म नहीं होता बे।
ઓલરેડી કામનું આટલું મોડું થઈ ગયું હતું અને બેનને કચરા પોતું કરવાનું કીધું, એમાં તો જો 15 મિનિટથી ગીત શોધે છે. કચરા પોતું કરવા ગીત નહીં મળતું બેનને. ઓ બોન, એટલામાં તો આવી ગયો મારો બાહુબલી સ્કૂલમાંથી. સવારે નહીં નહીં કીધું તોય અમને પડી ફરીને આવું છે. મમ્મી બહુ ગરમી લાગી છે, હું તો ફરી નાહવાનો. હા ભાઈ જા, તો નહીં આય, તને કોણ રોકે? કાર્ટૂન ના બદલતી. ભાઈ બાહુબલી નહીં ના આવે ત્યાં સુધી ફટાફટ બનાવી દઈએ રસોઈ. આજે બનાવવાનું છે ગિલોડી બટેકાનું શાક. અને શાક રોટલી તો થઈ ગઈ, પણ આમની ફરમાઈશો.
શું ખાવું બેટા? બોલ કા, હમણાં શું કહેતો હતો મને અંદર?
રસ
શું ખાવું?
રસ.
કયો રસ?
હેનો રસ હોય?
શેનો રસ હોય?
કેરીનો રસ ખાઓ.
ઊભી થઈને કર. સીવા, તું ઊભો થા.
એક લાઇટ બંધ કરવા બંને આળસુના પીર જુઓ.
બોલ લેવા ઊભો થયો આ. પેલી લાઈટ બંધ કર. લાઈટ બંધ.
આ બંને આજે મને હેરાન કરવાના ધંધા કર્યા છે.
પંખો, લાઈટ બે બંધ કર્યું.
મમ્મીને આજે હેરાન કરવાનું નક્કી કરી લીધું છે અમને.
હું નહીં કરું, હું નહીં કરું. બંધ કરી દીધી, બંધ કરી દીધી, બંધ કર્યો.
હા, થઈ ગયો, ચાલુ થઈ ગયો પંખો. હવે બસ હતું એમને જ રે.
મારા હાથે સ્વિચ પડો છે.
તું જા રે, તું જા રે.
ખાવા જ ના મળે જો ને, હવે ખાવા જ ના આપું ને. જો મસ્ત મજાનું એનું ફેવરેટ શાક બનાવી છે, તો ફટાફટ બનાવી દઈએ રોટલી અને આપી દઈએ બંનેને ખાવાનું. ભૂખડો ના.
ભાઈ બપોર થઈ ગઈ અને અમે બેસી ગયા જમવા. ચાલો બધા જમવા.
હે, કોને માર્યું તને?
અને એટલામાં ટાઈમ થઈ ગયો અમારી બિલાડીનો, પણ
હે, કોને મારી તને?
જાકે દૂધ લઈને
હમણાં મમ્મી ના પાડી.
આજે એનો મૂડ કંઈ સારો નહોતો.
નહીં પીવડાવું,
લેતી આય દૂધ, તું લેતી થોડું તો લેતી, ટ્રાય કર, ના પીવન તો અમે મૂકી રાખ.
કંઈક બીજા બિલાડા જોડે ઝઘડીને આવ્યા હતા બેન, અને બરાબરના ગભરાઈ ગયા હતા.
એ કેમ રિહાઈ ગયું છે? બરાબર. હે, કેમ રીસાઈ ગયું છે?
જાકે લેતી આલી તું એ ગોડી.
હે, કેમ રીસાઈ ગયું
મમ્મી લાવો.
એમને
છે?
લે કર રમા બિચારી ચૌદી.
કેમ રીસાઈ ગયું?
મનાવવામાં અને દૂધ પીવડાવવા આજે અમારો દમ નીકળી ગયો ભાઈ.
હા, શું થયું? કેમ ડરી ગયું છે?
જા લેતી આલી, ઊભી ઊભી શું દેખાતો?
હા, શું થયું? કેમ ગભરાઈ ગઈ? હે,
એ હમણાં હું લઈને આવી ને તો ત્યાં ઓય એવું કરતી ને
દૂર રે થોડું.
રોવા બિચારી.
રડે છે? શું થયું બેટા? હે, શું થયું? કોને માર્યું તને? આટલા ફટ નીકળ પહોંચી આ તો ખાલી ખાલી ગુરી કરી એટલું જ છે. હે બેટા,
હવે તો તે હાલ ખાલી પકડ્યું તે
દૂધ પીવું છે તારે? કેટલું બધું પલાળ્યું આ?
પેલો તો બચી ગયો, એ તો બિલાડો પાણી પર ચડી ગયો. બિલાડા માટે દૂધ આવે.
લે,
લે
દૂર જા થોડો.
લે
લે હેડ, લે પી લે બેટા, લે પી લે ફટાફટ. હેડ, મોડું થાય, કામ પડ્યું મારે. લે લે પી લે હેડ ફટાફટ.
મારા બે છોકરા ઓછા પડી છે, ત્યાં ત્રીજો બેન રોજ પેધી પડ્યા છે. અને અહીંયા જો અમારો બાહુબલી.
ચાલુ. એ વાળી પેલા મશીનના નીચે મૂકી દે છે ફટાફટ. તું પેલી મારી મદદ કરે.
તું જો ખબર કોણ મૂકવાની?
એ પાગલ, પેલી બાજુથી નીકળી જાય જો તું. હું વાળા છે તારું, મને હું ખબર નથી. એક બાજુ આવું કર તું સાપ પકડ્યો હોય એવું લાગે.
સારું કાઢ કોમ કાઢ.
પણ તું એક બાજુ પકડ અને એક બાજુ બીજી બાજુથી છેડો વાળતો થા.
કોણ
હા
આ પકડ્યો અને આ યાર દેખ્યા આપું તઈ ગ્રીપ જ નહીં થતી.
લે પકડજો, હું કરું. આ રીતે પકડ્યું, આમ કરીને આ રહ્યો છેડો હાથમાં પકડી રાખવાનો.
પકડ્યો ના એ આમ વાળે. મારું આટલે કદી કોઈ ભેટવાનું કોમ નહીં કર્યું.
થઈ ગયું ને? મૂકી દે મશીન નીચે.
તાણ આપણે જોઈ બધું શીખવા આવી ભેટવાનું.
મશીન નીચે મૂકવાનું કીધું પાગલ. ત્યાં ભણવા બી જાય.
એક વાત કહું,
બોલો.
ભરો તમારું લાઈટ બિલ, ભાઈ અમારો સુમન ગિલ.
આ શું હતું?
શું હતું આ? આને શું કહેવાય?
શાયરી નહીં.
સ્લોગન.
હા.
સ્લોગન.
એટલે
હા, હાલ તું જે બોલે ને એનું સ્લોગન કહેવાય.
એક વાત કહું ફરીથી?
હા, બોલ.
પેલું આવ્યું નહીં.
ભાઈ, આજે મળવા આવી છે ઢીંગુને એની બે ફ્રેન્ડો અને હવે આખી બપોરા માથે કરશે.
A few moments later.
એવું થશે. તમે બે ફોન લઈને આવ્યો અને તું તંબુરો.
1 hour later.
ગોણીઓ કહેવાય. કોણ મરી? Fee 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 fee.
2-2.5 કલાક તાવડા જોડ્યા પછી આ થાકતી નહીં આ છોકરીઓ.
बंद करो, हाथ जोड़ के मैं।
યાર, તમારી વાતો સાંભળીને મને માથું ચડવા માંડ્યું છે યાર. લપકારા મારવા માંડ્યા છે માથામાં, કોઈક હથોડા મારતું હોય એવું થવા માંડ્યું છે યાર. બસ કરો, તમે થાકતા કેમ નહીં? અને પછી ટીવીમાં શિવની જનોઈની કેસેટ ચાલતી હતી ને આવી ગયો આપણો ડાન્સ. એ ભગવાન, બંધ કરો, બંધ કરો. અલી બદલ.
નાસ્તો હાલ બિચારાના. ના, હવે તમારા નામે હમણાં આવો. હા, તે આવશો એટલે ફરીથી તો શું વાંધો?
હાસ, બલાઓ ગઈ. હા, પાછા કેમ આવ્યા તમે?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા હા ભાઈ, હવે થોડી શાંતિ આલો યાર. હા બુન, તું એ જાય નંગા છે. ત્રણ જણના નાસ્તાનો પ્રોગ્રામ હતો. જાઓ ભાઈ, એન્જોય કરો તમારા દાડાથી. અરે, આ વળી વળીને કેમ પાછી આવું આ છોકરીઓ, ખબર નહીં પડતી આજે. જવું નહીં લાગતું હોય એને.
શું?
જોજે, આજના દિવસમાં કેટલા સબસ્ક્રાઈબરો થયા.
એક સેકન્ડ, જો બીજો ફોન લઈ. આજના સબસ્ક્રાઈબર 47, 47.
5000 સબસ્ક્રાઈબરોની ખુશી હોય એટલી ખુશી થઈ ગઈ ભાઈ અમને તો યાર.
એ હે.
20 દિવસમાં કર્યા છે આટલા.
આપણા ખજૂરભાઈનો ડાયલોગ મારો, મારી ચેનલ આવડી છે પણ કાલે આવડી થશે.
હા, મોટી થશે થશે યાર, બી પોઝિટિવ. અને આના વળી રોજ સાંજના નાસ્તા માટે નાટકો હોય છે.
હું થયું પણ આટલો બધો તો નાસ્તો પડ્યો ઘરમાં, ત્યાં શું ખા?
યાર કઈ યાર તો
સેવું નાટકો નહીં કરવાનો, તું જે કેમ હું તને બનાવી આપું. હેડ,
ખાવ જ નહીં,
તું ખાવ નહીં, તું કે બનાવી આપું? દૂધ બનાવી
ખાવ જ નહીં.
ચીવડી. હારો ઢીંગલાને છોડ, ઢીંગલું દબાઈ ગયું, રોવો છે, દબાઈ ગયું. તાર ઘરમાં આટલો બધો નાસ્તો પડ્યો હતો કે નાસ્તો નહીં, નાસ્તો નહીં. લેડ ઊભો થા, તું કે
આ વ્લોગમાં ના મૂકતી.
બારે શું બોલ્યો? ખાવા ના આપે એટલે કેટલો બધો નાસ્તો પડ્યો જો પેલા ડબ્બામાં.
કોઈ હદ ઘરમાં કોઈ હદ નહીં, ખાવા ભૂખે મરો, ભૂખે મરું છું.
શું બોલે તું? ભૂખે મરે છે? આ ભૂખે મરે છે એટલે આ બહાર આવ્યું છે, ભૂખે મરે છે એટલે. ઘરમાં કેટલો બધો નાસ્તો પડ્યો છે, ચનાચોર ગરમ, આલુ સેવ, ચવાણું, તીખું ચવાણું, મીઠું ચવાણું, સિંગ ચણા, સિંગ ભુજિયા, ચનાચોર ગરમ, બિસ્કિટ, આટલો બધો નાસ્તો પડ્યો હતો કે ઘરમાં કશો નાસ્તો નહીં.
હું ચણા ચો સ જો આલુ સેવ તો બિલકુલ જૂઠ. આલુ સેવ તો હદ નહીં, જૂઠું તો
પેલી પડી જો ઉપર જ રહી જો, એ પહેલું પેકેટ ને આલુ સેવનું છે. દૂધ બનાવી આપું, ખીચું બનાવી આલું, લોટ બનાવી આપું, આટલા બધા ઓપ્શન આપે તો કે છે પૂછી આવશે કોઈના ઘરમાં.
આપણે ને બહાર જવાનું નાસ્તો કરવા જઈએ ને એ વખતે વેદાંશી ના પાડે કે નહીં જાવ ને, અત્યારે રે ને જઈએ આપણું વિચાર્યું ના આ મમ્મીને એવું શું કરવાનું, એ આપણે જવું હોય ને તો કે નહીં જવું રાહ દે ને, એવું તું જ કહીશ, તું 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 પોતે
એટલે જ વેદાંશી ફ્રેન્ડ જોડે
તારા લીધે બે બે લબડી એ રીતે જલસા કર, તારા લીધે ભાઈ મારે ના જવા મળે.
એ કાલ આપણે ગયા હતા વિસનગર, તે રિટર્નમાં એટલો બધો નાસ્તો કને કર્યો હતો?
તું નાસ્તો કરે, નાસ્તો જો ગયા હતા આપણે વિસનગર કાલે, ઘેર તો ઘેર હતા.
હા, અને પેલી પરીક્ષા આપવા ગયા કોણ તારું ભૂત આવ્યું તું?
કઈ પરીક્ષા? હું તો ગયો તો કાલે ટ્યુશન 3 કલાકનો.
શિવા, આટલું બધું જૂઠું નહીં બોલવાનું. તને હું એટલો બહાર નાસ્તો એ કરાવું છું અને એટલું બહાર ઘરે હું બનાવું છું જમવાનું. કોઈક દિવસે દીદી અને ફ્રેન્ડ જોડે ના જાય, ના જાય?
તો આપણે કોઈક દિવસ ના જવાય આપણા પણ ના નહીં જવું, ના નહીં જવું.
એ તને હું ઘણી વખત લઈ જાઉં, તને એકલા લઈ જાઉં. દીદી પરીક્ષા ચાલતી હતી ને એટલે હું એને નથી લઈ જતી. શિવ, આવું ખોટું ખોટું નહીં બોલવાનું છે.
એ આપણે વેદાંત પરીક્ષા ચાલતી હતી કે એ વખતે ગયા જ નહીં.
વેદાંશીની એક્ઝામ ચાલતી હતી ને એટલે હું તને એકલાને ત્યાં પાણીપુરી ખાવા લઈ ગઈ હતી. શિવા, જૂઠું નહીં બોલવાનું.
જો આગળ
અને મેં તને કીધું તો ખરા કે હું તને કેટલું બધું બનાવી આપું, લોટ ખીચું બનાવી આપું.
નહીં ખાવું યાર.
કોઈ પૂછી આવજે, કોઈ છોકરાને આટલા બધા ઓપ્શન મળે છે સાંજે દૂધ પીવા માટે?
ઓનથી વધારે લોકો આલીએ છે ને ખાઈએ છીએ. આટા તો ખાવાનું હું એ તો મને ખબર હે ને, પણ મારે કેવું નહીં.
કયા લોકો, કયા લોકો, કયા લોકોના સાંજના નાસ્તામાં આટલા બધા ઓપ્શન કોને મળે છે? કોને મળે છે આટલા બધા ઓપ્શન? કે તો જરા મને.
નહીં યાર, એક તો કેવું.
કશો વાંધો નહીં, થોડી વાર ભૂખ્યા રહેશો ને તો કોઈ તકલીફ નહીં પડે. હમણાં રાતે જમવાનું છે એટલે જમી લેજો.
સારું ચાલ.
ये फंस गया सीएम।
હા, આવા કોઈ દિવસ સાંજે મારા જોડે નાસ્તો ના માંગતો.
હા હા.
એને હવે ભણવા બે જોડો, એ ટીવી નહીં જોવાનું, એક્ઝામ આવે છે. જોર ના કાઢે, મારું ખવડાયેલું મારા ઉપર જ જોર કાઢે છે. મેં હમણાં હોટી લાવી હું તો હમણાં.
જો ભૂખે મારું હું. ઊભી તો થા, તાકાત હતી.
ચાલ ઉભો હેડા, હું કંઈક ખાવા બનાવું આવા, મને ઊભી થવા દે હવે.
થા, તાકાત હોય, ઊભી તો થા, ઊભી તો થા, તાકાત તો હોય. તું કે હોટીલા ઊભી તો થા પેલા ખોટી.
તારા માટે છે ને હવે વેકેશનમાં એક સ્પેશિયલ હોટી રાખવી પડશે, એના સિવાય છે ને તું માનવાનો નહીં હવે.
પણ તું ઊભી તો થા, પણ ઊભી થા કે
એટલે મારો હાથ તોડી નાખે તો કોણ બનાવશે રાતે ભાખરી?
ચાલશે બાકી બાકી, પણ તું ઊભી તો થા,
હા, રોજ રોજ બહારથી મંગાવજો પાછી.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
ઊભી થા કે તું.
હિન્દી આતી નહીં, હિન્દી આતી નહીં મેરે કો.
ના ના, લેતી બ્લોગ.
આ તો લેવાનું જ, બહુ જ મજા આવશે. બધાને ખબર પડે કે કેટલો જિદ્દી છોકરો છે. આટલું આટલું ખાઈને એની મમ્મીને વગો છે કે મને કશું ખાવા નહીં માંગતું.
યાર, તું ભૂખ લાગી હે.
અભી હાથ બી પેલું મેજિક પડ્યું ખા.
આ ભૂખ લાગી,
હા, હું ફટાફટ કંઈ ખાવાનું બનાવી, હું ફટાફટ રસોઈ બનાવી દઉં.
ભૂખ લાગી.
અમારો છોકરો ભૂખે તરફડે છે, એનો જીવ જાય છે, પાણી પાણી કરે છે. અરે પાણી પાણી ક્યાં, ભૂખ ભૂખ કરે છે. હું ફટાફટ રસોઈ બનાવી દઉં.
જો અહીંયા બેનને બેસાડી દીધા છે રસોડા ઉપર અને ભાખરી બનાવતા બનાવતા બાલિકા વધુ તો અમારે ચાલુ જ હોય. બાલિકા વધુ તને છુટ્ટી નહીં મળે વેકેશનમાં.
હવે ઓન લગન.
જોજે બકા, ભાખરી દાજી ના જાય.
વાહ, ક્યા સીન હે.
અને આ બાજુ બનાવી દીધી આપણે કેરીની ચટણી. તો દેખો કેવી મસ્ત બની છે કેરીની ચટણી. અને તૈયાર થઈ ગઈ આપણી ભાખરી અને ચલો જમવા બેસી જઈએ. હાશ, પત્યું આજનો દાડો. હેમ ખેમ. અને ભાઈ, વીડિયો ગમે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો.